એક માહિતી મળી હતી કે વિકી હરિ ટંડેલ નામના વ્યક્તિને ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ મોટી દમણમાં સારવાર માટે લાવવામાં આવેલા હતા. સૂચના મળતા પોલીસ સ્ટાફ ઘટના સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વિકી હરિ ટંડેલને કોઈ ધારદાર હથિયાર વડે મારીને હત્યા કરવામાં આવેલી હતી. જેના અનુસંધાને નાની દમણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો બે મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની કોયતા વડે મારીને હત્યા કરી હતી.
સર, આ વિકેટ જે છે એ કોણ છે? અત્યારે કોઈ રાજકીય નેતા છે?
હત્યાનું કારણ શું?
હત્યાનું કારણ પ્રોપર્ટી ડિસ્પ્યુટ લાંબા સમયથી એ લોકો વચ્ચે ચાલતો હતો, જેના કારણે આ હત્યા કરવામાં આવી હતી.
સર, જે આરોપી છે એ મૂળ અત્યારે ક્યાં રહેતો હતો અને ક્યારે અહીંયા અહીંયા ઇન્ડિયા આવેલો?
આરોપી મૂળ અત્યારે દમણનો જ છે. હાલ સાત તારીખે લંડનથી ઇન્ડિયા આવેલો હતો.
સર, આ ઘટના ક્યારની છે અને કેટલા વાગે આ ઘટના ઘટી?
આ ઘટના નવ તારીખે રાત્રે અગિયારથી સાડા અગિયારની વચ્ચેની છે.
સાહેબ, અશોક કાશીનું શું કહેવું છે? કયું સ્ટેટમેન્ટ એને આપ્યું? કેવી રીતે કબૂલાત કરી પોલીસે?
અશોક કાશીએ પ્રોપર્ટી વિવાદને લઈને ઘણા સમયથી એ લોકો વચ્ચે ઝઘડા ચાલતા હતા, જેમના કારણે એમણે ત્રાસીને એમના ભાઈની હત્યા કરી હતી.
સર, આરોપીએ હત્યા કર્યા પછી કંઈક તરકટ રચ્યું હતું કે કોઈ ભૂખાની આવીને મારી ગયા એવું કંઈ?
ના ના, એવું નથી. એમના ભાઈએ જ એમની હત્યા કરી હતી.
બંનેનું બેક બેકગ્રાઉન્ડ શું છે?
ઘરમાં કોણ કોણ હતા સર?
ઘરમાં બે જ જણ રહેતા હતા, મૃતક વ્યક્તિ અને એમનો ભાઈ અશોક ટંડેલ.
અશોક અ, સર, અશોક ખાસીની ધરપકડ ક્યાંથી થઈ છે? તમે ક્યાંથી કરવામાં?
અશોક ટંડેલની ધરપકડ એમના ઘરથી જ કરવામાં આવી છે.
સર, આરોપી કઈ કેવી રીતે નશાની હાલતમાં હતા કે?
ના, નશાની હાલતમાં નહીં હતા, નોર્મલ હતા.
એમની સાથે કોઈની સંડોવણી ખરી?
ફરિયાદ કોણ છે સર?
નો નો.